કેમ છો બધા મિત્રો? સીતારામ બધાને. ફાઇનલી અમે VLOG બનાવવાનું શરૂ કરી દીધું છે. અમારું યુટ્યુબ ચેનલનું નામ છે harpalvlogs. આ અમારો પહેલો VLOG છે અને અમે ભાવનગરમાં રહીએ છીએ.
અમે લોકો તમને lifestyle vlog, travel vlog, family vlog એવા અલગ અલગ બધા તમને VLOG બતાવશું અને તમને પણ જોવાની મજા આવશે. અમે અમારો પરિચય આપી દઈએ. હું છું પાયલ દિહોરા.
મારું નામ છે હર્ષિલ દિહોરા. અમે ફેમિલીમાં ચાર જણા રહીએ છીએ, હું, પાયલ અને મમ્મી પપ્પા. તો અમે બ્લોગ જોતા રહેજો તમે લોકો અને અમને સપોર્ટ કરજો. અમારો પહેલો VLOG છે તો થોડાક નર્વસ છીએ.
પણ પછી તમને જોવાની મજા આવશે અમારી સાથે.
મજા આવશે. હા, અને અમારે ઘરની શોપ પણ છે, ત્યાં પાયલ બેસે છે. એ શોપ ટોટલી પાયલ સંભાળે છે અને હું મારા ફ્રેન્ડની જોડે પાર્ટનરશિપમાં વર્ક કરું છું. હું એઝ અ ગ્રાફિક ડિઝાઇનર છું. તો મિત્રો, આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી ચેનલને, જેથી કરીને આવનારા બ્લોગ તમને સૌથી પહેલાં જોવા મળશે. અને આ બ્લોગ અમારા ગમે તો અમને સપોર્ટ કરજો. Thank you.
અમારો VLOG દર શુક્રવારે આવશે, એટલે તમે ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી જ લેજો, એટલે અમે જ્યારે પણ VLOG નવો નાખીએ યુટ્યુબમાં તો તમને સૌથી પહેલા તમને જોવા મળે.
તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં આપણે. ત્યાં સુધી બધાને સીતારામ બધાને. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો અને આગળ તમે કેવા બ્લોગ જોવા માંગો છો એ અમને કોમેન્ટ કરી દેજો.